નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે karansinh chavda જોડાઈ ગયા છે. જે ક્ષત્રિય સમાજનું આંદોલન થયું હતું એ ચહેરો આપણને યાદ હશે karansinh ચાવડાનો, કારણ કે આખું ક્ષત્રિય આંદોલનનો જે થયું હતું તેમાં મુખ્ય ભૂમિકામાં હતા karansinh chavda. હવે ફરીથી એકવાર ક્ષત્રિય સમાજ જે છે પુરુષોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં જ ફરી આંદોલનની શરૂઆત કરવા જઈ રહ્યું છે. કરણસિંહભાઈ, શું કહેશો? કારણ કે હવે આંદોલનની શરૂઆત, કારણ કે તમે તો એવું કીધું હતું અહીંયા અમે લોકો અત્યારે પૂર્ણ વિરામ મૂકી દઈએ છીએ.
હા ગોપીબેન નમસ્તે. પહેલા તો આપે જે વાત કરી એમાં થોડોક સુધારો કરું. આંદોલન સમગ્ર ગુજરાતની ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિની 120 ઉપરાંત સંસ્થાઓએ કર્યું હતું. એ લોકો મને પ્રવક્તા તરીકે જવાબદારી આપી હતી. તો પ્રવક્તા તરીકે મારા ભાગે જે કંઈ ભૂમિકા, મારું જે કર્તવ્ય હતું એ કર્તવ્યનું મેં પાલન કર્યું હતું ને હજુ પણ કરું છું. આપે વાત કરી પુરુષોત્તમભાઈ સાથે સામે આંદોલનની, તો આંદોલન શબ્દ કહેવો એ અત્યારે થોડુંક વધારે પડતું કહેવાશે, પરંતુ એમને હમણાં શિક્ષક દિન નિમિત્તે એક કાર્યક્રમ જે હતો મોરબી ખાતે, એમાં ભગવાન રામ વિશે જે વાણી વિલાસ કર્યો એના કારણે સમગ્ર ક્ષત્રિય સમાજ જ નહીં, સનાતન ધર્મની લાગણીને ઠેસ પહોંચે એ રીતે એમના ઉચ્ચારણો હતા, એમનું નિવેદન હતું. એટલે અમારા ઉપર પણ ઘણા બધા આગેવાનોના, ઘણી બધી સંસ્થાઓના ફોન પણ આવ્યા અને અમારી સંકલન સમિતિમાં આ મુદ્દો મૂકવામાં આવ્યો વર્ચ્યુઅલી, અને આગેવાનોના અભિપ્રાય પછી મેં આજે એક પ્રેસ not જારી કરી છે અને એમાં પુરુષોત્તમભાઈએ જે વાણી વિલાસ કર્યો છે એને સખત શબ્દોમાં અમે ક્ષત્રિય સંકલન સમિતિ વતીથી વખોડીએ છીએ અને સાથે સાથે સનાતન ધર્મની લાગણી પણ આહત થઈ છે ગોપીબેન. એટલે આને આંદોલન નથી કહેતા, પણ ફરીથી આવા એક સિનિયર આગેવાન જો આવું વારંવાર એમ કહેતા હોય કે સ્લીપ ઓફ ટંક, તો આવી સ્લીપ ઓફ ટંક ક્યાં સુધી એ કરતા રહેશે એ એક પ્રશ્ન છે અત્યારે. જી ગોપીબેન.
પણ આપ કહી રહ્યા છો કે સ્લીપ ઓફ ટંગ, કારણ કે આ પહેલી વખતે ક્ષત્રિય સમાજની ક્ષત્રિયાણીઓ માટેના જે નિવેદન આપવામાં આવ્યું હતું અને રોટી બેટીના વ્યવહારની વાત કરી હતી, હવે ફરીથી રામ અને વાલીની વાત કરી છે અને જે રીતે વાલી રામથી ડર, એટલે રામ વાલીથી ડરતા હતા, આ પ્રકારની જે આખી વાત કરવામાં આવી છે. ફરીથી તમે લોકો, કારણ કે રમજુબાનો પણ ગઈકાલે એક લેટર આવ્યો હતો અને રમજુબાએ પણ કીધું કે અમારી જે માંગ, અમારું જ્યારે આખું ક્ષત્રિય આંદોલન ચાલતું હતું ત્યારે સરકાર સામે જે વાત મૂકવામાં આવી હતી એ વાતને લઈને પણ હજી સુધી સરકારે કશું કર્યું નથી.
એમાં બે અલગ અલગ વાતો છે ગોપીબેન. રમજુબા જે અમારા મુખ્ય સંકલન કરતા છે, એમને ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિ વતીથી ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખ્યો છે અને એ પત્ર આપની પાસે પણ હશે. તો અમે આપના માધ્યમથી એ કહેવા માંગીએ છીએ કે વર્ષ 2021થી છેલ્લે આ 5મી તારીખે 8મા મહિનામાં જે લેટર લખવામાં આવ્યો છે, જે આપની પાસે છે, તો અત્યાર સુધી 5 વાર પત્રથી અને 2 વાર રૂબરૂ મળી અને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને સરકાર સમક્ષ અમે અમારી માગણીઓ મૂકી છે.
બિલકુલ
જ્યારે અસ્મિતા આંદોલન ચરમસીમા આવ્યું હતું એ વખતે પણ આપ જાણો છો કે અમને સરકારે બોલાવ્યા હતા, પણ એ વખતે સરકારે અમને વાત કરેલી કે ભાઈ તમારા જે જે પ્રશ્નો છે અમે તમે રજૂ કરો અને અમે એનો યોગ્ય ઉકેલ લાવીશું. એ વખતે અમે કહ્યું હતું કે જ્યારે બી અન્ય બાકીના જે પ્રશ્નો છે એના માટે તમે અમને અલગથી બોલાવજો. અત્યારે હાલ તો અમારી માગણી એ વખતે માત્ર ને માત્ર આપે કીધું એમ કે અંગ્રેજો સાથે નમી ગયા અને રોટી બેટીનો વ્યવહાર કર્યો અને જે અસ્મિતા ઉપર કઠોરાઘાત હતો એની સામે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કાપવા પૂરતા જ અમે એમને મળવા ગયા હતા. એમને આ બધી વાતો મૂકી હતી જે પત્રમાં છે. તો એના પછી પણ અમે 2 વખત રિમાઇન્ડર કર્યું. એટલે એ પત્ર દ્વારા અમે ગુજરાત સરકાર અને માન્ય મુખ્યમંત્રી અને કરતા હર્તાઓને વિનંતી કરીએ છીએ કે આગામી 10/10/2024 એટલે કે દશેરાનું પર્વ એટલે ક્ષત્રિય સમાજ માટે રાષ્ટ્રીય પર્વ જેવું કહેવાય, ત્યાં સુધીમાં તમે ક્ષત્રિય સંકલન સમિતિ અને આગેવાનોને બોલાવીને જે 6 એક પ્રશ્નો અમારા પડતર છે એનો નિકાલ લાવો, નહીતર દશેરા પછી પુનઃ ક્ષત્રિય સમાજની 120 ઉપરાંત સંસ્થાઓ અને આગેવાનોને બોલાવી અને હવે આગળ શું કરવું એ અમારે નક્કી કરવું પડશે. વાત કરી એમ પુરુષોત્તમભાઈ, તો પુરુષોત્તમભાઈએ અમારા એક આગેવાન છે એમને ફોન કર્યો તો એ ફોનમાં પાછા ગયા વખતે અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર કર્યો. આ વખતે ફોનની ક્લિપ પણ મીડિયાના મિત્રો જોડે ઉપલબ્ધ છે. એમાં એવું બોલ્યા કે રાજા મહારાજાઓ મોગલ સામે નમી ગયા હતા અને રોટી બેટીનો વ્યવહાર કર્યો.
બિલકુલ. હમ
એટલે પુરુષોત્તમભાઈ પોતે આવા જવાબદાર વ્યક્તિ છે એ પોતે શું બોલે છે? કારણ કે ફોન ઉપર પેલા પૂછે છે કે આપ કોણ બોલો છો, તો કે હું રાજ્યસભાનો સાંસદ બોલું છું. હવે એ પોતે લોકસભાના સાંસદ છે એ પણ ભૂલી જાય છે. એટલે કદાચ વયોવૃદ્ધ અવસ્થાને કારણે આવું બધું કરતા હશે, પણ એનાથી આ રામ વાલીથી ગભરાતો હતો. એટલે આ કેવળ ક્ષત્રિય સમાજનો પ્રશ્ન ના કહેવાય ગોપીબેન, તમામ સનાતન ધર્મીઓએ આ બાબતને વખોડી કાઢવી જોઈએ. અને અમે પત્રના માધ્યમથી અને પ્રેસના માધ્યમથી ભાજપા હાઈકમાન્ડને પણ વિનંતી કરીએ છીએ અને અમે પત્ર પણ લખેલો છે, એની કોપી પણ આપની જોડે છે કે અમે સંકલન એ કેન્દ્રના માન્ય મંત્રી અર્જુન મેઘવાલજીને પત્ર લખ્યો છે કે ભાઈ કોઈ વ્યક્તિ આવો કોઈ સમાજ સાથે નુકસાન થાય, એની લાગણીઓ દુભાય, તો એના માટે તમારે કાયદો લાવવો જોઈએ એવી અમે સંકલન સમિતિએ લેટરથી માંગણી પણ કરેલી છે. આ વાતના પણ 2 મહિના થઈ ગયા અને આ વાત કેવળ ક્ષત્રિય સમાજ પૂરતી નથી. તમે જુઓ છો કે અવારનવાર કોક ને કોક વ્યક્તિઓ દ્વારા આવો વાણી વિલાસ કરવામાં આવે છે, તો શું આનો એવો સરકાર પ્રશ્ન છે? અને બીજી વાત કે આવા સિનિયર આગેવાન થઈ અને આવો વાણી વિલાસ કરતા હોય તો ખરેખર ભારતીય જનતા પાર્ટીએ તમામ પ્રકારની જવાબદારીમાંથી પરસોત્તમભાઈ રૂપાલાને મુક્ત કરવા જોઈએ, એવું હું આપના માધ્યમથી કહેવા માંગુ છું. ગોપીબેન,
તમે કહી રહ્યા છો કે પુરુષોત્તમ રૂપાલાને તમામ જવાબદારીઓમાંથી મુક્ત કરવા જોઈએ, પરંતુ જે રીતે ક્ષત્રિય સમાજ લોકસભાની ચૂંટણી વખતે મેદાનમાં આવ્યું હતું, અસ્મિતા સંમેલનો કર્યા હતા અને ગુજરાતના દરેક ખૂણે ખૂણે કર્યા હતા, હવે ફરીથી સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, એટલે તમને એવું લાગી રહ્યું છે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પ્રેશર કામ કરી જશે ક્ષત્રિયોનું?
જો ગોપીબેન, ચૂંટણીઓ તો હવે લોકશાહીમાં આવતી જતી રહેતી હોય, પણ આપણે કોઈ પણ બાબત હોય એમાં સરકારને કે પૂરતો સમય આપવો જોઈએ, તો અમે એ પૂરતો સમય આપ્યો. અમને સરકારે એ વખતે બોલાયા હતા ત્યારે અમે કીધું કે આ બાકીના મુદ્દા માટે તમે અમને ફરીથી બોલાવજો. અમારી માગણી અત્યારે તો કેવળ અસ્મિતાને લઈ અને પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કાપવાની હતી, એ ના થયું તો આપે જોયું એમ સમગ્ર ગુજરાતમાં જ નહીં, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હરિયાણા ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીને નુકસાન થયું. ખાલી 240 બેઠકો આવી, એક ક્ષત્રિય આંદોલનની જ અસર હતી. તો હવે બાકીની ચૂંટણીઓ આવે છે એટલે અમે કરી રહ્યા છીએ એ વાત નથી, પણ હા, જો પ્રશ્નોનો નિકાલ ન થાય તો આપ જાણો છો કે લોકશાહીમાં તો મત એ જ શસ્ત્ર છે અને તમામ લોકો, તમામ સંપ્રદાયો, તમામ સમુદાયો, અમે પણ આ દેશના નાગરિકો છીએ, તો અમારા પ્રશ્નોને ઉકેલવા માટે પેલા યુદ્ધો થતા એવા યુદ્ધો કરવાના નથી, અત્યારે મતનો ઉપયોગ કરવાનો છે. એટલે સરકાર ના માને તો પછી આગામી આપે વાત કરીએ એમ અમારો ઉદ્દેશ તો એવો નથી, પણ લોકશાહીમાં તો આપ જુઓ કે સતત અવગણના થતી હોય તો હા, જરૂરથી સંકલન સમિતિની બધી સંસ્થાઓ ભેગી થઈને કદાચ એવું પણ નક્કી કરે કે જો સરકાર આપણી માગણીઓને સ્વીકારતી ના હોય તો હવે શું કરવું, તો એ ક્ષત્રિય સમાજની બધી સંસ્થાઓ ભેગી થઈને નક્કી કરશે કે આવનારી જે નગરપાલિકા, તાલુકા, જિલ્લા અને વાવની પેટા બેઠકમાં ક્ષત્રિય સમાજે અને એને સહયોગ આપનારા સમાજોએ શું સ્ટેન્ડ લેવું એ સમાજ નક્કી કરશે. બેન,
અચ્છા, તમે કહી રહ્યા છો કે શું સ્ટેન્ડ લેવું એ સમાજ નક્કી કરશે, પણ ક્યાંક ને ક્યાંક જે રીતે પુરુષોત્તમ રૂપાલાના નિવેદનો આવી રહ્યા છે, એટલે પુરુષોત્તમ રૂપાલાને લઈને તમે શું કહેશો કે શું જાણી જોઈને આ વસ્તુ કરી રહ્યા છે? કે કારણ કે પહેલા નિવેદન આપ્યું, પછી વાલીવાળું નિવેદન આપ્યું ને હવે પુરુષોત્તમ રૂપાલા ક્યાંક જેને કહી શકાય કે માફીના ફોર્મમાં પણ એમને 2-3 વાર માફી તો માંગી લીધી હતી અને ચૂંટણી પછી પણ માફી માંગી હતી. તો
અરે બેન, એ અત્યારે નવો આ વિવાદ ઉભો થયો છે. હવે એ જાણી જોઈને બોલતા હોય કે ભૂલથી બોલતા હોય, હવે આવા સિઝન્ડ વ્યક્તિ એવું કે મારાથી અમારે હું રાવણથી વાલી બીતો તો એવું કહેવાની જગ્યાએ રામ વાલીથી બીતો તો એવું, આવા આટલા બધા વાક્યો હોય બેન. હવે એ તો ભારતીય જનતા પાર્ટીને પુરુષોત્તમભાઈને નક્કી કરવાનું છે. અને જ્યારે આવો પ્રશ્ન ઉભો થાય ત્યારે લોકો માગણી કરતા હોય. ખરેખર તો સનાતન ધર્મમાં માનવાવાળી બધી સંસ્થાઓ એ આ વાત સરકાર સમક્ષ મૂકવી જોઈએ, સંગઠન સમક્ષ મૂકવી જોઈએ કે વારંવાર આવા નિવેદનોથી લાગણી દુભાવવાનો મતલબ શું? એ સરકારે નક્કી કરવું જોઈએ અને ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરવું જોઈએ. અને આ કેવળ રામ અને વાલી વાળી વાત છે એ કેવળ ક્ષત્રિય સમાજ પૂરતી જ નથી, આ બધાને લાગુ પડતી વાત છે. અને કોઈ પણ ધર્મ હોય, એના જે આરાધ્ય દેવ હોય, ઈષ્ટ દેવ હોય, ઈષ્ટ પુરુષ હોય, જેમની લોકો પૂજા કરતા હોય, રામ એટલે એક મહાન રાજા હતા, રામ રાજ્યની એટલે તો આપણે વાત કરીએ છીએ. તો એમના વિશે આવો વાણી વિલાસ થતો હોય તો હવે બાકી શું કરવું? અમે તો રદિયો આપીએ છીએ, આ નિવેદનને વખોડીએ છીએ અને એમને તમામ પ્રકારની જવાબદારીમાંથી મુક્ત કરવાની માગણી કરીએ છીએ.
પણ શું ક્ષત્રિય સમાજ એક રહેશે? કારણ કે લોકસભા ચૂંટણી વખતે ક્ષત્રિય સમાજ પણ વિખરાયેલો દેખાયો હતો.
ક્ષત્રિય સમાજ એક જ હતો. ક્ષત્રિય સમાજ એ આપ જાણો છો કે લોકસભામાં તો એક લોકસભામાં 25 લાખ મત હોય બેન, અને દરેક લોકસભા સીટ વાઇઝ અલગ અલગ વસ્તી હોય, મતો વહેંચાયેલા હોય. પણ આપે કીધું એમ હું નથી કહેતો, હવે જે તાલુકા, નગરપાલિકા, જિલ્લા પંચાયતની ચૂંટણી આવશે વિધાનસભાની, એમાં ક્ષત્રિય સમાજ જો ધારશે ને તો ખૂબ મોટું નુકસાન કરી શકશે. લોકસભામાં તો આપ જુઓ કે 7 વિધાનસભા મત વિસ્તાર આવતા હોય અને એક લોકસભામાં ક્ષત્રિયોની અમારી વસ્તી કેટલી? 2 લાખ, 2.5 લાખના વધારમાં વધારે 3 લાખ, અને તેમ છતાં 80% એક તરફી મતદાન થયું હતું. અને 5 લાખની લીડની જે વાતો હતી ને એ તો ભાજપ ભૂલી જ ગયું હતું અને 240 ઉપર સીમિત થઈ ગયા. એટલે હવે શું કરવું એ સરકારના હાથમાં છે. અમે તો પહેલાંય કીધું હતું કે હવે આ જે દડો છે ને એ સરકારની કોર્ટમાં છે. સરકારે અમને બોલાવા અને અમારા કઈ એવા મોટા પ્રશ્નો નથી કે જેમાં બધા મોટા બજેટની જરૂર હોય. દાખલા તરીકે અમારા પ્રશ્નોમાં એક પ્રશ્ન છે કે તમામ સમાજની વિધવાઓને જે અત્યારે 1250 રૂપિયા પેન્શન મળે છે, હવે આ મોંઘવારીમાં 1250 થી શું થાય ગોપીબેન, એ પણ આપ જાણો છો અને આપ પણ સ્ત્રી છો, વિધવા બહેનોની શું પરિસ્થિતિ હોય તો આપણે ધારાસભ્યોના પગારો વધારી દેતા હોય, ધારાસભ્યો માટે નવા સદનો બનાવી દેતા હોય. ગાંધીનગરમાં હમણાં એમએલએ માટે બધું બનાવી દીધું, એમાં કેટલા રૂપિયા વપરાયા છે એની અમે ટીકા નથી કરતા, પણ વિધવા, તમામ સમાજની વિધવા બહેનોને 5,000નું પેન્શન આપવામાં આવે આવી અમારી એક માંગણી છે. એટલે એમાં ખોટું શું છે? સરકાર શા માટે આના માટે તૈયાર થતી નથી? આ તો બધા સમાજનો પ્રશ્ન છે. એમ કોઈ વાણી વિલાસ કરી અને કોઈ સમાજની લાગણી આહત કરવાની વાત આવે એ બધા સમાજની છે, ખાલી ક્ષત્રિય સમાજ આમાં સામેલ હોય એવું છે નહીં ગોપીબેન. તો આ બધા પ્રશ્નો છે અને આ બધા એવા પ્રશ્નો નથી કે એનાથી સરકારના બહુ મોટા બજેટની જરૂર હોય. એટલા માટે અમે આપના માધ્યમથી પુનઃ વિનંતી કરીએ છીએ કે સરકાર આને પોઝિટિવ લે. અને લોકશાહીમાં તો તમે જાણો છો કે તમારા પ્રશ્નોની વારંવાર અવગણના થતી હોય, સાચા પ્રશ્નોની પણ, તો છેલ્લે તો લોકશાહીમાં શું શસ્ત્ર હોય? આ જ શસ્ત્ર કે જ્યારે ચૂંટણી આવે ત્યારે પછી જે સરકાર આપણું ના માનતી હોય તો એ સરકારની સામે મોરચો ખોલવો, એના સિવાય બીજું શું શસ્ત્ર હોય એમને બતાવો આપ.
અચ્છા, તમે મોરચો ખોલવાની વાત કરો છો, છેલ્લો સવાલ તમને પૂછી લો. તમે લોકસભાની ચૂંટણીમાં પુરુષોત્તમ રૂપાલાને હટાવવાની વાત કરી હતી, પણ ભારતીય જનતા પાર્ટીએ એવું ન કર્યું.
જી હા હા
હવે ફરીથી તમે માંગ કરી રહ્યા છો કે પુરુષોત્તમ રૂપાલાને બધા જ પદ ઉપરથી એમને રિટાયરમેન્ટ આપી દેવામાં આવે, એમની બધી જ જવાબદારીઓ લઈ લેવામાં લાગે છે, માનશે?
જી. ભાઈ, માનવું ના માનવું એ એમનો વિષય છે. અમે તો એ વખતે, એ આંદોલન વખતે કહેતા હતા કે એક બાજુ વ્યક્તિ છે ને એક બાજુ આખો સમાજ છે, અને ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે, ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે કે વ્યક્તિ છે દલ બડા, દલ છે બડા દેશ. તો એમને એવું લાગતું છે તો એ પુરુષોત્તમભાઈને મુક્ત કરશે. તમે સમજો, અમારી તો લોકશાહીમાં માંગણી કરવાનો દરેકને હક છે, કારણ કે એ વારંવાર આવો વાણી વિલાસ કરી રહ્યા છે અને સનાતન ધર્મને નુકસાન થાય એવું કામ કરતા હોય છે. અને ભારતીય જનતા પાર્ટીએ તો હમણાં અબજોના રૂપિયે રામ મંદિર બનાવ્યું, એ રામનું પણ પુરુષોત્તમભાઈએ અપમાન કર્યું છે. એટલે રામ કઈ ખાલી ક્ષત્રિયોના નથી. હા, ક્ષત્રિય સમાજમાં એમને જન્મ લીધો, પણ રામ તો બધાના છે. પશુ પક્ષી પિત્ત પતંગા દરેકના દિલમાં રામ છે, માણસના દિલમાં તો છે જ. તો હવે તો સરકારે નક્કી કરવાનું, ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરવાનું શું કરવું, અમારે શું કરવું. એ જ્યારે આ અમારી દશેરાની જે ડેડલાઇન છે એ પૂરી થશે એ વખતે બધી સંસ્થાઓ ભેગી થઈને નક્કી કરશે કે અમારે આગળ શું કરવું છે. ગોપીબેન
બિલકુલ. કરણસિંહભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
એ ધન્યવાદ ગોપીબેન, આભાર.